નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ક્રિકેટરનું 20 વર્ષની વયે નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઇંગ્લેન્ડના યુવા ક્રિકેટર વર્સેસ્ટરશાયરના સ્પિન બોલર જોશ બેકરનું 20 વર્ષની વયે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે વર્સેસ્ટરશાયર કાઉન્ટી ક્રિકેટ ક્લબે આ સમાચારની પુષ્ટિ કરી છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ક્લબે બેકરના મૃત્યુનું કારણ જાહેર કર્યું નથી. ત્યારે મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે તમને જણાવી દઈએ કે ગુરુવારે તેમણે એક મેચમાં 3 વિકેટ પણ લીધી હતી. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે બેકરે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં 2021માં જ ડબલ્યુ કર્યું હતું. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો આ ખેલાડીએ 22 ફર્સ્ટ ક્લાસ મેચ રમી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.